જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Mahindra XUV 300 ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, વિડીયો બનાવવાનો છે, જાહેરાત કરવાની છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની વિગતો ફોટા સાથે બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં આપણે વિડીયો બનાવી આપીશું, મફતમાં વિડીયો બનાવી આપીશું, કોઈ ચાર્જ લેતા નથી, કોઈ પેડ નથી કરતા આપણે. તમે જે Mahindra XUV 300 ગાડી જોઈ રહ્યા છો, 2019ના મોડલની તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો W8 version છે. ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર 62,000 કિલોમીટર ચાલેલી છે તેવું આ ગાડીના માલિક જણાવે છે. વન ઓનર ગાડી છે. કંપની કલર, શોરૂમ કન્ડિશનની અંદર, ટીપટોપ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો GJ 1 અમદાવાદનું પાર્સિંગ તમને જોવા મળશે. વન ઓનર ગાડી છે, વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ડીઝલ એન્જિનની અંદર ગાડી જોવા મળશે. 62,000 કિલોમીટર ચાલેલી છે. W8 version છે ગાડીનું. Company colour, showroom condition, tyre condition સારી છે. પેટી પેક એન્જિન જોવા મળશે. નંબર 1 કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સની અંદર તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ રૂબરૂ મુલાકાત લઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. કોન્ટેક નંબર તે આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો અને વધુ ગાડી વિશેની માહિતી મેળવી શકો છો. આ ભાઈનો નંબર 9099155681 આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની અંદાજિત કિંમત 8,75,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ કિંમત નથી, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત, તમે જ્યારે રૂબરૂમાં મુલાકાત લેજો કિંમતમાં ફેરફાર થઈ જશે, ભાવતાલ થઈ જશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો જલ્દી કોન્ટેક કરી શકો છો. જલ્દીથી મુલાકાત લ્યો. જો ગાડી વેચાઈ જાય તો તમારે ખોટા ધક્કા થાય, એટલે તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળી રહે છે.